વસાવાને જ સાતમી વાર ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે સવારથી જ લોકો તેમને શુભેચ્છા પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ત્યારે મનસુખ વસાવાએ પણ નિત્યક્રમ પ્રમાણે સવારે પૂજાપાઠ કરી, પરિવાર સાથે નાસ્તો કરી લોકોને આવકાર્યા. આવનારી લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠક પરથી ભાજપને જીતની આશા બાબતે સાંસદ મનસુખ વસાવાએ અમારી ટીમ સાથે ખાસ વાતચીત કરી. એક બાજુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનમાં આપમાંથી ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ઉમેદવાર જાહેર થયા છે, ત્યારે ભાજપે પણ સીટ પર સતત છ ટર્મથી જીતતા મનસુખ વસાવાને સાતમી વાર રિપીટ કર્યા છે. આ જોતા લાગી રહ્યું છે કે આવનારી લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠક રાજ્યમાં ચર્ચિત રહેશે એ વાત નક્કી છે. તો આવો જોઈએ કે શું કહેવું છે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાનું.
ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ પાર્ટીએ ખાસ કરીને સાતમી વખત ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાને હાલ ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે આપણી સાથે મનસુખભાઈ વસાવા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી સર, આપને અગાઉ 6 વખત તમે આ બેઠક પર લડી ચૂક્યા છો અને સાતમી વખત ભાજપે તમને ઉમેદવાર જાહેર કર્યા છે, શું કહેશો?
દેશના પ્રધાનમંત્રી NarendraModi સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ, ઉપરાંત Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના જે સંગઠનના માહિર કહેવાય એવા CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, Gujarat ના માનનીય મુખ્યમંત્રી અને મારું જિલ્લાનું સંગઠન અને મારા ધારાસભ્ય મિત્રોએ અને તાલુકા પંચાયત અને નગરપાલિકાના જે પ્રમુખો છે, જે ચૂંટાયેલી પાંખે છે, એ મારામાં જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે અને આ જ લોકો મને સાતમી વખત જીતવાડા માટે તમામ તાકાત પૂરી પાડવાના છે. એના માટે એ બધા જ લોકોનો હું ખૂબ ખૂબ પ્રથમ તો આભાર માનું છું. અને દેશના પ્રધાનમંત્રી NarendraModi સાહેબ જે 6 ટર્મ તો મારામાં જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે, પરંતુ સાતમી વખત પણ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને સાતમી વખતમાં લોકસભાના ઉમેદવાર તરીકે મને પ્રોજેક્ટ કર્યા, જાહેર કર્યા, એના માટે વિશેષ એમનો ખૂબ ખૂબ હું બહુ આભાર માનું છું અને ઋણી પણ છું. અને મારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને ધ્યાનમાં રાખીને હું મારું કાર્ય કરીશ.
અગાઉ 6 કોઠા પાર કરી ચૂક્યા છો, સાતમો કોઠો હવે પાર કરવાનો છે, કેવું લાગે છે, કેટલો જીતનો વિશ્વાસ?
જો મારા પાછલા વખતના જે રેકોર્ડ છે અને પાછલા 6 ટર્મમાં જે ચૂંટણી કાર્ય કર્યું છે અને મારું સંગઠન પણ તેજ છે અને એ સંગઠનમાં ઘણો બધો વધારો થયો છે.
અમે ગ્રામ્ય કક્ષા સુધી, પેજ પ્રમુખ સુધી ગયા છે. એટલે આ સાતમો કોઠો પણ જીતવા માટે, સાતમી વખત લોકસભા જીતવા માટે પણ અમને કોઈ તકલીફ નથી, કારણ કે અમારે સંગઠન અને ચૂંટાયેલી પાંખ વચ્ચે તાલમેલથી અમે પ્રજાના કામો કર્યા છે. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે પ્રકારે નામ છે આખા દેશને વિશ્વની અંદર, એટલે મારા લોકસભા વિસ્તારની જ જનતા પણ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીને ફરી લોકસભામાં અમને આ મત આપવાના છે. અને સંપૂર્ણ મને વિશ્વાસ છે કે ભરૂચ લોકસભાના જે મતદારો જે છે એ મતદારો અમારા પર જે ભૂતકાળમાં વિશ્વાસ મૂક્યો છે એના કરતાં ડબલ વિશ્વાસ મૂકવાના છે.
બિલકુલ, અગાઉ કોંગ્રેસના શાસનમાં પણ તમે આ બેઠકની પર જીત હાંસલ કરી છે. આ વખતે આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું ગઠબંધન છે, તમને કેટલો આ જે ચૂંટણી છે કેવી લાગે તમને, ટફ રહેશે કે પછી આસાનીથી જીતી શકાય?
ના ના, મારા માટે કોઈ ટફ નથી. આના કરતાં પણ ભૂતકાળની અંદર ઘણા બધા મજબૂત ઉમેદવારો હતા, એ વખતે પણ અમે સરળતાથી જીત્યા છે. એટલે આ વખતે અમને કોઈ તકલીફ નથી. ગઠબંધનની વાત કરું તો આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ફરી સત્તામાં ના આવે, દેશના પ્રધાનમંત્રી ફરી નરેન્દ્રભાઈ મોદી ના બને એના માટે વિરોધ પક્ષો આકાશ પતાળ એક કરી રહ્યા છે. ફક્ત દેશના જ નહીં, વિદેશના કેટલાક તત્વો પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સત્તામાં ન આવે એના માટે આકાશ પતાળ એક કરી રહ્યા છે. એને લઈને આવા ગઠબંધન કરી રહ્યા, પણ દેશની જનતા જાણે છે, મારા મત વિસ્તારની જનતા પણ જાણે છે, એકમાત્ર નરેન્દ્રભાઈ મોદી જ એવા વ્યક્તિ છે કે જે ખરેખર રાષ્ટ્રના શુભચિંતક છે, રાષ્ટ્રની ચિંતા કરે છે, દેશના ગરીબોની ચિંતા કરે છે, ખેડૂતોની ચિંતા કરે છે, મહિલાઓની ચિંતા કરે છે અને યુવાનોની ચિંતા કરે છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ. અને આ મત મારા મત વિસ્તારના બધા જ લોકો એ દેશના પ્રધાનમંત્રીની જે કામ કરવાની જે કાર્યશૈલી છે અને દેશના માટે કામ કરી રહ્યા છે એ બધા જ એનાથી વાકેફ છે અને એમના કારણે આખા બધા જ લોકસભાના તમામ મતદારો ભારતીય જનતા પાર્ટીને પૂરી તાકાતથી વોટિંગ કરવાના છે અને 5 લાખના ટાર્ગેટથી વધુથી અમે જીતવાના છે.
આ વખતે મનસુખ વસાવા કયા મુદ્દા પર ચૂંટણી લડશે?
બસ વિકાસના મુદ્દા છે અમારે. અમે વર્ષોથી વિકાસને ધ્યાનમાં રાખીને ચૂંટણી પ્રચારમાં પણ જઈએ છીએ અને આવનારા દિવસોમાં નવા મુદ્દા આવશે પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં, એ મુજબ લોકોની વચ્ચે અમે જઈશું અને પ્રજાને અમે સમજાવીશું, કન્વિન્સ કરીશું. પ્રજા અમારી સાથે છે એટલે સંપૂર્ણ અમને વિશ્વાસ છે.
ખાસ છેલ્લો સવાલ કે ઘણા લોકો કહે છે કે મનસુખભાઈ વસાવા અકરાઈ બહુ જાય છે અને બહુ તીખો સ્વભાવ છે, એ વિશે શું કહેશો?
ના ના, એવું નથી. હું તો બહુ સરળ સ્વભાવનો છું અને બધા સાથે મળીને ચાલું છું, પણ ક્યાંક ક્યાંક પ્રજાના કામો કરવામાં કોઈ ઢીલાસ વર્તતું હોય તો સમયસર પ્રજાના કામો થાય એના માટે ક્યાંક કોઈક વખત મારે દાબીને કોઈકને કહેવું હોય તો હું કહું છું, એ મારો એક સ્વભાવ છે.
બિલકુલ, આ હતા મનસુખભાઈ વસાવા કે જેઓ ભરૂચની લોકસભા બેઠક પર હાલ ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર જાહેર થયા છે. સાતમી વખત આ ઉમેદવાર જાહેર થયા છે અને તેઓ ખાસ કરીને ખૂબ લીડથી જીતવાની પણ તેઓ વાત કરી રહ્યા છે. હાલ તો તેઓને ઉમેદવાર જાહેર કરતા ખૂબ સમર્થકો તેઓને શુભેચ્છા પાઠવવા તેમના નિવાસસ્થાને આવી ચૂક્યા છે. અને આવનાર ચૂંટણીની વાત કરીએ તો જે ભરૂચ લોકસભાની જે ચૂંટણી છે, ખાસ કરીને વાત કરીએ તો જે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન છે અને એક બાજુ ભાજપ તરફથી જે સિનિયર નેતા છે મનસુખભાઈ વસાવા, તેઓને જ રિપીટ કરવામાં આવ્યા છે. એટલે આ સાતમી વખત પણ મનસુખભાઈ વસાવા હાલ જીતે છે કે કેવી રહે છે ચૂંટણી, હવે જોવાનું રહ્યું. Rajendrasinh Kathwadiya, Nirman news, Narmada.
Porbandar લોકસભાના ઉમેદવાર